ધીરે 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 શ્રીજી મહારાજને, હું તમને એવું કહું છું કે સવારે 10 મિનિટ પૂજામાં, 15 મિનિટ વ્યવસ્થિત પૂજામાં બેસો, સાંજે 10-15 મિનિટ. હું તમને ખરેખર કહું છું, એક એવી ટેવ પાડો, 10-15 મિનિટ, 10-15 મિનિટ આમ ઠાકોરજી પાસે ઠાકોરજીના સ્મરણની અંદર બેસવું. અને કોઈ પણ ક્રિયા આપણે કરતા હોય દિવસભર તો ભગવાનને સંભાળીને કરવી. શ્રી કૃષ્ણ મહારાજ ઠાકોરજીને સંભાળી સંભાળી સંભાળીને ક્રિયા કરવી, સ્વામીજીને સંભાળીને કરવી. એમ હમણાં મેં વાત કરી કે કોઈ જમવાની એ હોય, મોઢામાં કંઈ મૂકતા પહેલા JaySwaminarayan એવું કરે, એ સંભાળવું છે, પણ એ ક્રિયા થઈ જાય છે. હું ઘણા બધા હરિભક્તોને થાળ ધરાવતા જોઉં છું, તો આમ એક્શન, સ્મૃતિ નહીં, પછી ચાલે. હું તમને એવું કહું છું કે સંભાળીને. હમણાં અમે યાત્રામાં હતા સતીશભાઈ, એટલે એક હરિભગતને હું વઢ્યો, શું કરે છે? ભગવાનને સંભાળ્યા વગરનું જમીએ એટલે સીધું માંસ જ, સંભાળ્યા વગર સ્નાન કરીએ એટલે રક્ત સ્નાન છે. બધી અખંડ શું છે? જીવ્ય છે ને એ અખંડ છે, જીવ્ય છે એ અખંડ છે, પણ ટુકડો થાય ને એટલે ક્રિયા ખબર પડે કે જમું છું, નવું છું, ખાઉં છું, ફરું છું, વાત કરું છું, સૂવું છું, જાગું છું, આ બધી ક્રિયાઓ કહેવાય. બધી ક્રિયા શામાં છે? જીવનમાં છે. પણ ટુકડા પડે છે એટલે આપણને ખબર પડે. અને એમાં પછી અમુક ક્રિયાઓ પ્રિય હોય, ખબર છે? જમવું એ ક્રિયા કેવી છે કહો તો? પ્રિય છે ને. સૂવું એ ક્રિયા પ્રિય છે. અને હમણાં ઉનાળામાં નાહવું એ ક્રિયા, શિયાળામાં બદલાઈ જાય પાછું, એવું થાય કે હવે નાહવું જ પડશે, એવું થાય છે. ઘણી બધી ક્રિયાઓ એવી છે કે ઋતુ અનુસાર ચેન્જ થાય, પણ એ ક્રિયા કરતા કરતા પથારી પડ્યા હોય પછી કે બહુ ઊંઘ આવે તો બહુ થાય ને એવું બધું એ કરતા શું છે, એની કરતા શ્રીજી મહારાજના સ્મરણ સાથે નિદ્રામાં જાઓ.